લોકસભાની ચૂંટણી હોય કે પછી વિધાનસભાની ચૂંટણી, ચૂંટણી પહેલાં અનેક વખત આવા સમાચારો સામે આવે છે કે આ પાર્ટીના નેતા આ પાર્ટીને જોઈન કરશે. ખાસ કરીને દેશમાં ગુજરાતમાં જોડતોડની રાજનીતિ તેની ચરમસીમાએ હોય છે, ત્યારે ગુજરાતમાં લોકસભાની ચૂંટણી પહેલાં એક નવા સમાચાર સામે આવ્યા છે અને આ સમાચારે કોંગ્રેસમાં હલચલ મચાવી છે. આપને જણાવી દઈએ કે કોંગ્રેસના અનેક નેતાઓ પહેલેથી પાર્ટીને છોડી અને ભાજપનો ખેસરીયો કેસ ધારણ કરી ચૂક્યા છે અને આ લિસ્ટમાં એક નવું નામ ઉમેરાયું છે. કોંગ્રેસના વરિષ્ઠ નેતા અને કોંગ્રેસમાં જેનું સૌથી મોટું કદ છે તેવા સૌરાષ્ટ્રના arjun modhvadiyaનું. જી હા, આ નામ સાંભળીને કદાચ આપને આંચકો લાગશે કે arjun modhvadiya ભાજપ જોઈન કરી શકે. આપને જણાવી દે કે આ વાત હવે સામે આવી રહી છે કે arjun modhvadiya કોંગ્રેસથી નારાજ છે અને તેથી તેઓ ગમે તે સમયે ભાજપને જોઈન કરશે. આપને જણાવી દઈએ કે રામ જન્મભૂમિનું જે ઉદ્ઘાટન છે તેમાં રાષ્ટ્રીય કોંગ્રેસે તેનો અસ્વીકાર કર્યો અને તેનો વિરોધ કરનાર ગુજરાત કોંગ્રેસમાં સૌથી મોટા નેતા તરીકે arjun modhvadiya હતા. તેમણે તે સમયે સોશિયલ મીડિયામાં પોસ્ટ પણ કરી હતી કે કોંગ્રેસના હાઈકમાન્ડે આવો નિર્ણય લેતા પહેલાં વિચાર કરવો જોઈએ. તેથી કહેવામાં આવી રહ્યું છે કે તેઓ આ મુદ્દે નારાજ છે અને તેઓ kamalam ખાતે બેઠક કરી આવ્યા છે, CR પાટીલને મળી આવ્યા છે. આ વાત બહાર આવ્યા બાદ કોંગ્રેસમાં હલચલ છે. ગુજરાત કોંગ્રેસની નેતાગીરીમાં હડકંપ છે. તેથી જ ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પ્રવક્તા મનીષ દોતીએ તાત્કાલિક અસરથી ટ્વીટ કર્યું અને કહ્યું કે આ અફવા જાણી જોઈને ફેલાવવામાં આવી રહી છે. અર્જુનભાઈ અમારા વરિષ્ઠ નેતા છે, તેઓ પાર્ટીથી નારાજ નથી. કોંગ્રેસને નુકસાન કરવા માટે કેટલાક રાજકીય તત્વો આવી અફવાઓ ફેલાવી રહ્યા છે. આપને જણાવી દે એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે હજી એવા ત્રણેક ધારાસભ્યો છે કે જે રાજીનામું આપી અને ભાજપ kamalam ખાતે જોઈન કરશે. અમે આપને જણાવી દઈએ કે ગુજરાત કોંગ્રેસના અનેક નેતાઓના નામની ચર્ચા વારંવાર મીડિયામાં અને ખાસ કરીને અખબારોમાં થતી હોય છે કે તેઓ ભાજપ જોઈન કરશે, પણ arjun modhvadiyaના નામની ચર્ચાથી જ કોંગ્રેસમાં હડકંપ છે. આપને તે પણ કહી દે કે arjun modhvadiya Saurashtra એટલે કે porabandar ના એક બહુ બહુ મોટા નેતા છે અને તેઓ કોંગ્રેસના સંગઠન માટે વર્ષોથી કામ કરે છે. જો arjun modhvadiya Congress છોડીને ભાજપમાં જાય તો કોંગ્રેસને બહુ મોટું નુકસાન થવાનો અંદાજો છે.